હવામાન વિભાગની આગાહી મુજબ સુરત જિલ્લામાં વાતાવરણમાં પલટો. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ, વાતાવરણમાં ઠંડક પ્રસરી. હવામાન વિભાગે એક જૂન સુધી રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે, ત્યારે આજે સત્યાવીસ મે મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ અને પવન સાથે છૂટાછવાયા સ્થળે વરસાદના આગાહી કરવામાં આવી છે. વરસાદની આગાહી સાથે ચાલીસથી પિસ્તાલીસની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ મે એમ બે દિવસે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે સુરત જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ હતો. કાળા ડિબાંગ વાદળો સાથે સુરત શહેરના અડાજણ, જહાંગીરપુરા, રાંદેર, કતારગામ, અટોદરા, પીપલોદ, વેસુ, વરાછા, અમરોલી, ઉધના સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. વરસાદી માહોલને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને ગરમી અને બફારાથી લોકોને રાહત મળી છે. આ ઉપરાંત સુરત જિલ્લામાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જોવા મળ્યો છે. સુરત જિલ્લાના ઓલપાડ, કામરેજ, માંગરોળ, માંડવી અને ઉમરપાડામાં પણ વરસાદ નોંધાયો છે.
भाई, असल में इधर गिर रही है।